શું ભાજપમાં રહીને જ ભાજપ સામે બંડ પોકારશે પાટીદાર યુવાનો? તારીખ અઠ્યાવીસ જૂનના રોજ ગાંધીનગર ખાતે પાટીદાર આંદોલનથી જોડાયેલા મુખ્ય આંદોલનકારીઓ અને આગેવાનો ચિંતન શિબિર યોજવા જઈ રહ્યા છે. પરંતુ આ આયોજનની જાહેરાત કરનારા Varun patel અને alpesh kathiriya બંને ભારતીય જનતા પાર્ટીના નેતા છે. ત્યારે સવાલ થાય કે શું ભાજપમાં રહીને જ ભાજપ સામે પાટીદાર યુવાનો બંડ પોકારવાના મૂડમાં આવ્યા છે? નમસ્કાર, હું છું tushar basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગુજરાતમાં પાટીદાર અનામત આંદોલન બાદ ફરી પાટીદાર પોલિટિક્સ શરૂ થવા જઈ રહ્યું હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે ગોંડલના વિવાદ બાબતે સુરતમાં પાટીદાર યુવા નેતાઓએ શરૂ કરેલા કાર્યક્રમ બાદ હવે ગાંધીનગરમાં ચિંતન શિબિર યોજવા જઈ રહ્યા છે. વળી સ્પષ્ટતાથી જાહેરાત કરવામાં આવી છે કે પાટીદાર આંદોલનના મુખ્ય આંદોલનકારી અને આગેવાનો આ ચિંતન શિબિરમાં હાજર રહેશે અને દેખીતા પ્રાણ પ્રશ્નો મામલે ચિંતન કરશે. તો શું ભાજપની સરકારમાં જ ભાજપના નેતાઓને દેખીતા પ્રાણ પ્રશ્નોનું નિરાકરણ નહીં મળતું હોય કે તેઓને ચિંતન શિબિરનું આયોજન કરવું પડે? આ સવાલ સાથે અમે વાત કરી આ કાર્યક્રમની જાહેરાત કરનારા ભાજપના નેતા Varun patel સાથે. સાંભળો તેમનું શું કહેવું છે. વરુણભાઈ,
હા,
ગાંધીનગરમાં અઠ્યાવીસ છ ના રોજ એક ચિંતન શિબિરનું આયોજન કર્યું છે, તો શું કાર્યક્રમ છે?
જો ગુજરાતના પાટીદાર સમાજના વિસ્તાર વાઇઝ ચાલતા અલગ અલગ પ્રશ્નો બાબતે બધા જ ત્યાંના સ્થાનિક આગેવાનો લડતા હોય છે. સ્થાનિક સેન્ટ્રલાઇઝ રીતે ગુજરાતમાં જ્યાં જ્યાં જે જ પણ પ્રશ્નો હોય એ દરેક પ્રશ્નો માટે લડવું, સમાજની વાત સરકાર સુધી રજૂ કરવી અને એક સંગઠન સ્ટ્રોંગ બને એના માટે આ આખે આખી મિટિંગનું આયોજન છે. અને મિટિંગમાં લઈ અને બધા મુદ્દા એ પછી નક્કી કરીશું કે ગુજરાતમાં કઈ કઈ જગ્યાએ કયા મુદ્દાઓ છે.
હમ હમ તો આ ચિંતન શિબિરના આયોજનમાં કોણ કોણ આગેવાનો આવશે? માત્ર પાસના આગેવાનો આવશે કે પછી બીજા લોકો પણ આવશે?
નહીં, પાસ, એસપીજી કે બીજી જે પણ સંસ્થાઓ છે અને જેટલા પણ લોકો આંદોલનથી જોડાયેલા હતા અને મુખ્ય પોતપોતાના વિસ્તારનું લીડિંગ કરતા હતા આંદોલનનું, એ તમામ લોકો આમાં હાજર રહેવાના છે.
હમ હમ હમ
અને અપેક્ષિત કાર્યકરો, અપેક્ષિત આગેવાનોની એક આ પ્યોરલી ચિંતન, મંથન અને મનન માટેની મિટિંગ છે.
હમ
એ પછી નક્કી કરી અને આગળની રણનીતિ પ્રમાણે આગળ વધીશું.
તો આ કાર્યક્રમ માટે કોને કોને આમંત્રિત કરવામાં આવ્યા છે?
પાટીદાર આંદોલનથી જોડાયેલા તમામ આગેવાનો,
અચ્છા, તો આમાં તમે લખ્યું છે કે હા
ચાહે પાસ હોય, ચાહે એસપીજી હોય, કોઈ પણ સંસ્થા હોય.
હમ પણ તમારા ટ્વીટમાં તમે લખ્યું છે કે આ પ્રાણ પ્રશ્નો બાબતે તો ભારતીય જનતા પાર્ટીમાં રહીને તમે પણ છો, અલ્પેશભાઈ પણ ભારતીય જનતા પાર્ટીમાં છે, તો એવું કહી શકાય કે છતાં પણ પ્રાણ પ્રશ્નોનું નિવારણ નથી મળતું માટે તમારે કરવું પડે છે ચિંતન શિબિરનું આયોજન?
હા, દરેક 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 પ્રશ્નનું સોલ્યુશન સરકારમાંથી નથી આવતું.
અચ્છા.
બરોબર છે. અને દરેક પ્રશ્નમાં યોગ્ય નિરાકરણ ના આવે અને દરેક પ્રશ્નો સરકારને રિલેટેડ પણ ના હોય.
હમ હમ
આને અને રાજકીય પાર્ટીમાં કોણ કઈ રાજકીય પાર્ટીમાં છે એ અત્યારે કોઈ વિષય નથી.
હમ હમ
બધા અલગ અલગ રાજકીય પાર્ટીઓમાં જોડાયેલા છે, ડાયરેક્ટ ઇનડાયરેક્ટલી, પણ તેમ છતાં એક સામૂહિક જવાબદારીથી નક્કી કર્યું કે ક્યાંય પણ સમાજને અન્યાય ના થવો જોઈએ.
હમ હમ બીજી એક એવી વાત પણ મળે છે કે ગોંડલથી પણ કેટલાક આગેવાનો આવવાના છે અને ગોંડલના મુદ્દે પણ આ ચિંતન શિબિરમાં ચર્ચા થવાની છે, વાત સાચી?
હા, થશે થશે. ગોંડલથી પણ આવશે, મોરબીથી પણ આવશે ને ગુજરાતના ખૂણે ખૂણામાંથી આવશે.
અચ્છા.
બધેથી રાજકીય આગેવાનો આવવાના જ છે.
અને આ બેઠકમાં રાજકીય ચર્ચાઓ થશે કે માત્ર ને માત્ર ખાલી તમે કીધું એ પ્રકારે સામાજિક પ્રશ્નો છે?
અત્યાર હાલ પૂરતી બધા અલગ અલગ રાજકીય પાર્ટીમાં જોડાયેલા છે, એટલે અત્યાર હાલ પૂરતી અમે કોઈ રાજકીય ચર્ચાઓ નથી કરવાના.
હમ હમ
સામાજિક વિષયને લઈ અને સામાજિક પ્રશ્નોને લઈને જ બેઠકનો દોર આગળ વધવાનો.
જી, ચોક્કસ. Thank you.
ખૂબ ખૂબ આભાર.
તો તમે સાંભળ્યું એ પ્રકારે વરુણ પટેલનું કહેવું છે કે તેઓ પાટીદાર અનામત આંદોલન સમયના એસપીજી ગ્રુપ, પાટીદાર અનામત સમિતિ પાસ અને સાથે જ આંદોલનકારી આગેવાનોને પણ અહીંયા બોલાવવાના છે. ગોંડલના પણ આગેવાનો અહીંયા આવવાના છે. ગોંડલ મામલે ચોક્કસથી ચર્ચા થવાની છે અને બાદમાં ત્યાં આ દેખીતા પ્રાણ પ્રશ્નો મામલે ચિંતન કરી અને વાત કરવામાં આવશે. પણ ચિંતન કરવાથી શું થશે એ સવાલ એટલા માટે કરવો પડે કારણ કે વરુણ પટેલનું કહેવું છે કે અલગ અલગ પાર્ટીઓમાં બધા જ આગેવાનો નેતાઓ છે, તો ત્યાં અમે રાજકીય ચર્ચા કરવાના નથી, પરંતુ આ પ્રાણ પ્રશ્નોને રાજકારણ વગર નિરાકરણ કેવી રીતે લાવી શકાય? શું ભારતીય જનતા પાર્ટીમાં રહેલા આ નેતાઓ પાસે કોઈ જાદુની છડી હશે કે ચિંતન કરવાથી પ્રાણ પ્રશ્નોના નિરાકરણ મળશે? જોઈએ ચિંતન શિબિરમાં શું થાય છે, કોણ કોણ આવે છે, કઈ પ્રકારની ત્યાં ચર્ચાઓ થાય છે અને ચિંતનનું પરિણામ મળે છે કે પછી ભારતીય જનતા પાર્ટીના નેતા વરુણ પટેલ દ્વારા કોલ આપી જે ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે તે માત્ર ને માત્ર શિબિર પૂરતું સીમિત રહ્યા છે. દરેક અપડેટ, દરેક સમાચાર વિશ્લેષણ સાથે જો આપને જોવા પસંદ છે તો સ્વમાન સાથે જોડાયેલા રહો. સ્વમાન કરશે તમારા સ્વમાનની વાત. નમસ્કાર.